ઉપાધિ કોઈ તું કર્મા, હજી હું બાપ બેઠો છું, હજી.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, જ્યાં હમણાં જ થોડા સમય પહેલાં જ રાજભા ગઢવીના પિતાશ્રીનું અવસાન થયું અને મિત્રો, એક પ્રોગ્રામમાં કીર્તિદાન ગઢવીએ એવું ગીત ગાયું કે રાજભા ગઢવી રડી પડ્યા. મારા ભાઈઓ, ગીતના શબ્દો હતા કે ઉપાધિ કર્મા તું હજી હું બાપ બેઠો થયું. એવું ગીત ગાતા જ મારા ભાઈઓ જે રાજભા ગઢવી હતા એ રડી પડ્યા, કેમ કે પોતાના પિતાનું મૃત્યુ હમણાં જ થયું છે અને તેમને પોતાના પિતાની યાદ આવી ગઈ. અને મારા ભાઈઓ, કેમ રડે નહીં? કેમ કે ગમે તે માણસ હોય, પોતાની પિતાની યાદ તો આવવાની જ છે. અને જ્યારે નાનપણથી મોટા કર્યા હોય અને એવા રાજભા ગઢવીને પોતાના પિતાની યાદ ના આવે એવું તો બને જ નહીં. તો મારા ભાઈઓ, બસ આટલું જ. વિડીયો ગમે તો લાઈક કરી શેર કરી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા ને આવા વિડીયો તમારા માટે હું રોજ લાવતો જ રહું છું. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં સુધી મિત્રો, જય શ્રી રામ બધાને.